શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 4 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારનું સાચું સ્વરૂપ સમજી લઈને નામમાં રહીએ. આપણું જીવન કેટલું અસ્થિર છે એનો લડાઈના કાળમાં બરાબર ખ્યાલ આવે છે. એવા અસ્વસ્થતાના કાળમાં ગભરાવું નહીં, ચિંતા ન કરતા શાંત ચિત્તે ભગવાનના નામમાં કર્તવ્ય કરતા રહેવું. એમ જોઈએ તો કાળજીને માટે કંઈ કારણ હોવું જોઈએ જ એવું નથી. કારણ તે આપણા કાળજા સુધી નહીં, આપણા કાળજામાં જ રહેલી હોય છે. ચિંતા કરવી જ હોય તો પછી તેમાંથી કોઈ પણ વસ્તુ બાકાત રહી શકતી નથી. ચિંતાને લઈને માનસિક અને શારીરિક ત્રાસ થાય છે. જેને કશી ચિંતા નથી રહી તેણે ભગવાનને પોતાના કરી લીધા છે એમ સમજવું. ભગવાન પર પૂરેપૂરો વિશ્વાસ રાખીને ચિંતા કરવાનું એકદમ બંધ કરી દો. જે પ્રમાણે કોઈની પણ કુંડળી માંડીએ, પછી તે શ્રીમંત હોય કે ગરીબ, તેમાં બધા ગ્રહો આવવાના જ. તે જ પ્રમાણે જન્મેલા પ્રત્યેક પ્રાણીમાં બધા વિકારો હોવાના જ.
ભગવાનના અવતાર થયા કે સાધુ પુરુષ થયા તો તેમને પણ વિકાર તો હોવાના જ, પણ એ વિકારોની સાથે સાથે પ્રેમ, દયા, શાંતિ, ક્ષમા એ ગુણો પણ તેમનામાં હોય છે. ગ્રહો તો આ જન્મમાં હોય છે, પણ વિકારો તો આગલા જન્મોથી ચાલ્યા આવતા હોય છે. એ વિકારોને વશ નહીં થતા, એટલે કે તેમનું નિયમન કરીને ગુણોનું સંવર્ધન કરવું એ માણસે સંસારમાં શીખવાનું હોય છે. કુટુંબમાં એકબીજા વચ્ચેના વ્યવહારમાં પ્રત્યેક ઘટકે પોતપોતાનું સ્થાન ઓળખીને રહેવું જોઈએ. જેને પોતાના છોકરા પરના પ્રેમને લીધે એટલી ખાતરી છે કે મારો છોકરું મારું કહેલું કર્યા સિવાય રહે જ નહીં, તે બાપ ખરો. તે જ પ્રમાણે બાપ જે કંઈ મને કહે તે હું કરું એવી ઉત્સુકતા જેને છે તે દીકરો ખરો. બાપના પૈસા એ છોકરાને અનીતિથી ઉડાવી મારવા માટે નથી. છોકરો જો અનીતિવાન હોય તો બાપે તેને પૈસા આપવા જોઈએ નહીં. જે પ્રમાણે સવારી કરનારની નાળ પારખીને ઘોડો દાંડાઈ કરે છે, તેમ બાપ કેટલા પાણીમાં છે તે જોઈને જ છોકરો વર્તન કરે છે. ગૃહિણીએ પોતે રસોઈ કરીને ઘરના માણસોને જમાડવા જોઈએ, કારણ તેમ કરવામાં પ્રેમ રહેલો છે. દરેક ગૃહિણીને ઘરમાં થોડું ઘણું કામ તો જોઈએ જ. ખરેખર લગ્નમાં બંધનો ખૂબ છે, કારણ કે તે અત્યંત પવિત્ર વસ્તુ છે. જે માણસ જુવાનીમાં સ્વાભાવિક રીતે અને નીતિ નિયમ અનુસાર રહ્યો હોય તેને ઘડપણ નામનું પણ દુઃખદાયક નહીં થાય. આજથી જેણે સારી રીતે વર્તવાનો નિશ્ચય કર્યો તેનું પાછલું તો ભૂંસાયું જ. ભગવાન રોજ તક આપે છે. આજે સુધરી ગયા અને ગઈકાલનું ખોટું કામ ફરીથી નહીં કર્યું કે આગલા અપરાધોનો નાશ થઈ ગયો. જે શાણો છે તેને સમજીને અને જે અભણ હોય તેણે શ્રદ્ધાથી બંધનો પાળવા. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.